જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. વિક્રમ સંવત બે હજાર બાસી ફાગણ મહિના વિશે હું તમને જણાવી રહ્યો છું. ફાગણ મહિનો બુધવાર તારીખ અઢાર બે બે હજાર છવ્વીસના દિવસે ફાગણ માસ શરૂ થઈ રહ્યો છે. આ મહિનામાં પાંચ બુધવાર અને પાંચ ગુરુવાર હોવાથી લોકોની સુખાકારી સારી રહેશે. ઠંડીનું પ્રમાણ ઓછું થાય. દેશને અનેક સંકટોનો સામનો કરવો પડી શકે છે. યુવા વર્ગને રોજગારીની તકો મળે. ઉત્તર પૂર્વના પ્રદેશોમાં ભય પેદા થાય. વ્યાપારી વર્ગ, ખેડૂતો તેમજ બિલ્ડરો મુશ્કેલીમાં મુકાય. ધાન્ય અને ઘાસચારાની તંગી રહે. મોજ શોખની વસ્તુઓ મોંઘી થાય. કોર્પોરેટ બજારમાં ઉથલ પાથલ જોવા મળી શકે છે. આ મહિનામાં ફાગણ સુદ પૂનમ એટલે કે હોળી આવે છે. હોળીના દિવસે તારીખ ત્રણ ત્રણ બે હજાર છવ્વીસના રોજ ચંદ્રગ્રહણ પણ થઈ રહ્યું છે. આ મહિનામાં પાંચ બુધવાર અને પાંચ ગુરુવાર હોવાથી કોઈ જગ્યાએ અગ્નિભય રહે છે, કોઈ જગ્યાએ ભૂકંપના ઝટકા આવવાની શક્યતાઓ રહેલી છે. દેશ અને વિદેશની સરહદો સળગી શકે છે. કોઈ જગ્યાએ છત્રભંગના યોગો પણ મંડાઈ રહ્યા છે. ભગવાન વિષ્ણુની આરાધના કરવી દરેક લોકો માટે સુખાકારી રહેશે. અનાજના ભાવમાં વધઘટ થઈ શકે છે. કોઈ જગ્યાએ આતંકવાદી હુમલો પણ થઈ શકે છે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.